નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ગુજરાતની જે પણ સરકારી પ્રાથમિક શાળાઓ હોય, માધ્યમિક શાળાઓ હોય કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, અને આ સિવાય આંગણવાડી, આ તમામની હાલત કેવી છે તેનાથી સૌ કોઈ વાકેફ છે. અમુક શાળાઓના મકાનોને બાદ કરતા ઘણી બધી શાળાઓના મકાનો જર્જરિત હાલતમાં છે. અમુક જગ્યાએ તો એવું છે કે શાળાના મકાનો જ નથી અને જેના કારણે બાળકોને બહાર ઝાડ નીચે ઠંડીમાં, તડકામાં, વરસાદમાં બેસીને ભણવું પડે છે, અથવા બહાર ઓટલા પર બેસીને ભણે છે, અથવા આજુબાજુના મકાનમાં, મંદિરમાં બેસીને બાળકો ભણતા હોય છે. પરિસ્થિતિ ઘણી રીતે ખરાબ છે, પરંતુ સરકારમાં અનેક વખત રજૂઆતો છતાં પણ નવા ઓરડા બનાવવાની જે માંગ છે એ પ્રમાણે ઓરડા નથી બનાવવામાં આવતા અને જેના કારણે ક્યાંક ને ક્યાંક જર્જરિત હાલતમાં જે ઓરડાઓ છે એમાં બેસી અને બાળકો ભણવા માટે મજબૂર બન્યા છે. સવાલ અહીં એ થાય કે શું આવી રીતે ગુજરાતનું ભાવિ તૈયાર થશે? કારણ કે પ્રાથમિક શાળામાં ભણતા બાળકો, આંગણવાડીમાં ભણતા બાળકો એ ગુજરાતનું ભવિષ્ય છે, એમાંથી ગુજરાતના યુવાઓ તૈયાર થવાના છે અને આવી રીતે આ બાળકો પોતાનું ભવિષ્ય નક્કી કરશે, આવી રીતે ભણશે? સવાલ ઘણા બધા થાય છે. વારંવાર સમાચાર પત્રોમાં, ન્યૂઝ ચેનલોમાં સામે આવતું હોય છે કે આ જગ્યાએથી આ શાળાના જર્જરિત મકાનોમાંથી છતમાંથી પોપડા પડ્યા હોય, પાણી ટપકતું હોય કે પછી છત ધરાશાયી થઈ હોય, આવા ઘણા બધા સમાચારો આપણે સાંભળતા હોય છે. વધુ એક વખત સમાચાર સામે આવ્યા છે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાની ટીકોડ ગામની પ્રાથમિક શાળાની આ વાત છે કે જ્યાં 165થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને આ વિદ્યાર્થીઓ છે એ એવા જર્જરિત હાલતમાં રહેલા ઓરડામાં બેસી અભ્યાસ કરે છે કે અત્યારે ચોમાસા દરમિયાન છતમાંથી નીચે પાણી ટપકે છે, ફ્લોર પર પાણી ભરાઈ જાય છે, બાળકોના પુસ્તકો પલળી જાય છે અને આ ટપકતા પાણીની વચ્ચે બાળકો અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. તમે હવે દ્રશ્યમાં પણ બતાવી રહ્યા છે, જે સ્ક્રીન પર તમે જોઈ શકો છો, આ દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે કે બાળકો કઈ રીતે નીચે ભીનું છે, ફ્લોર પર પાણી છે અને ભણી રહ્યા છે, ઉપરથી પણ પાણી ટપકી રહ્યું છે. હવે આવી પરિસ્થિતિ છે આ ઓરડાની. કુલ 6 ઓરડા છે આ શાળામાં અને તેમાંથી 4 જેટલા ઓરડા તો જર્જરિત હાલતમાં છે. હવે આ ઓરડાની મરામત કરાવવા માટે કે નવા ઓરડા માટે વારંવાર માંગણીઓ કરવામાં આવી છે, રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ સરકારના પેટનું પાણી નથી હલતું. શિક્ષણ વિભાગ શું કરે છે? શિક્ષણ ક્ષેત્રે જે બજેટ ફાળવવામાં આવ્યું છે, આ બજેટ જાય છે ક્યાં? કારણ કે જે આ પછાત વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે, અમુક છેવાડાના જે વિસ્તારો છે જ્યાં ખરેખર બાળકોને જરૂરિયાત હોય છે સારા મકાનમાં બેસી ભણવાની, સારી સ્કૂલની, સારા ઓરડાની, અને એ જરૂરિયાત સરકાર નથી પૂરી કરી શકતી. ત્યારે વાત છે ટીકોડ પ્રાથમિક શાળામાં કે જર્જરિત હાલતમાં આ ઓરડા અને પાણીમાં બેસી અને અભ્યાસ કરવા માટે બાળકો મજબૂર બન્યા છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાની ટીટોડ ગ્રામની પ્રાથમિક શાળાની આ વાત છે. કુલ 6 ઓરડા છે, જેમાંથી 4 ઓરડા જર્જરિત હાલતમાં છે, 2 ઓરડા સારા છે. 1 થી 8 ધોરણની પ્રાથમિક શાળા છે અને તેમાં 165થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને આ તમામ વિદ્યાર્થીઓ આવી જ રીતે બેસે છે. પ્રાથમિક શાળામાં પાણી ટપકતા અભ્યાસ આ રીતે કરવા માટે બાળકો મજબૂર બન્યા છે. પ્રાથમિક શાળામાં છતમાંથી પણ પાણી ટપકે છે, નીચે ફ્લોર પર પાણી ભરાઈ જાય છે. વરસાદ પડે એટલે ફ્લોર પર પાણી ભરાય, બાળકોના પુસ્તકો અને બેગ પણ પાણીમાં પલળી જાય છે. હવે હાલ આ બાળકો જર્જરિત શાળામાં બેસી અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિક લોકો અને વિદ્યાર્થીઓની એવી માંગ છે કે જે જર્જરિત ઓરડાઓ છે તેને તોડી નવા ઓરડા બનાવી આપવામાં આવે અથવા એની મરામત કરી આપવામાં આવે તો બાળકો સારા ઓરડામાં બેસી અને અભ્યાસ કરી શકે. ભાવેશ રાઠવા છે, તેમના જણાવ્યા પ્રમાણે કોમ્પ્યુટર લેબમાં પણ પાણી ટપકે છે. ગામની શાળામાં જ્યારે વરસાદ પડે છે ત્યારે મોટા ભાગના બધા જ રૂમમાં પાણી પડે છે. બાળકોને ખૂબ જ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે આ પરિસ્થિતિમાં બાળકોને ભણવા બેસવું પડે છે, એટલે જૂના ઓરડા તોડી નવા બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. તો આ સાથે જ બાળકો પણ ઘણી બધી વખત રજૂઆત કરતા હોય છે, પરંતુ સવાલ અહીં એ થાય કે શું શિક્ષણ પર આ પાણી ઢોળ થઈ રહ્યો છે? પાણીમાં બેસી અને બાળકો અભ્યાસ કરશે? શું ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા આટલી હદે કથળેલી છે કે આ નાના ભૂલકાઓ જે 1 થી 7ની પ્રાથમિક શાળા છે અને આ શાળામાં બાળકો ચોમાસા દરમિયાન પાણીમાં બેસી અને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે? ઘણી બધી શાળાઓ એવી છે કે કડકડતી ઠંડીમાં ઝાડ નીચે ખુલ્લામાં બેસી અને બાળકો ભણતા હોય છે. આવી ઉનાળાની ગરમીમાં તાપમાં પણ બાળકો બહાર ગરમ લૂમાં પણ બેસી અને ભણવા મજબૂર બને છે અને ચોમાસામાં પણ આ જ પરિસ્થિતિ. શું કરે છે રાજ્યનું શિક્ષણ વિભાગ? શું કરે છે આ તંત્ર? શા માટે જ્યાં ઓરડાની જરૂરિયાત છે, જ્યાં મરામતની જરૂરિયાત છે એ પણ પૂરતી રીતે નથી કરવામાં આવતી? એટલે માંગ છે આ બાળકોને વાલીઓની કે તાત્કાલિક ધોરણે આ જે ઓરડાઓ છે તેને તોડી પાડી અને નવા ઓરડા બનાવવામાં આવે તો બાળકો સારી સ્કૂલમાં બેસી અભ્યાસ કરી શકે. બીજી વાત, શિક્ષણ વ્યવસ્થાની જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે બીજા એક સમાચાર છે તેની આ સાથે મારે વાત કરવી છે કે ખાસ કરી અત્યારે શિક્ષકો છે તેને અન્ય પ્રવૃત્તિમાં વ્યસ્ત રાખવામાં આવે છે. જે સરકારી શાળાઓ, પ્રાથમિક શાળાઓના શિક્ષકો છે કે માધ્યમિક શાળાના શિક્ષકો હોય કે ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો, એનું કામ છે બાળકોને અભ્યાસ કરાવવાનું, પરંતુ એ સાથે સાથે એને કેટલી બધી જવાબદારી, ઘણા બધા કામ સોંપી દેવામાં આવે છે અને જેના કારણે શિક્ષકો એટલા ફ્રી જ નથી પડતા કે બાળકોને યોગ્ય રીતે ભણાવી શકે, બાળકોને શિક્ષણ આપી શકે. આ મામલે ગુજરાત વહીવટ સુધારણા પંચના અધ્યક્ષ હસમુખભાઈ અઢિયા સમક્ષ રજૂઆત કરી અને કહેવામાં આવ્યું છે કે શિક્ષકોને બિન શૈક્ષણિક કાર્યમાંથી મુક્તિ અપાવો, કારણ કે આજની તારીખે પણ શિક્ષકો વસ્તી ગણતરી, મતદાર યાદી સુધારણા, વીઆઈપી અને વીવીઆઈપીની સરભરા, તીડ ઉડાડવા કે પછી શૌચાલયની ગણતરી, કીટ વિતરણ, જુદા જુદા આરોગ્યલક્ષી કામગીરીની ડ્યુટી, જુદી જુદી માહિતી જેવી 100થી વધુ પ્રકારની કામગીરીમાં ફરજ બજાવે છે. હવે આવી ફરજ એમને સોંપવામાં આવે છે જેથી વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્ય પર સીધી જ અસર પડે છે અને શિક્ષકો વિદ્યાર્થીઓના શિક્ષણ પાછળ સમય નથી આપી શકતા. આ રજૂઆતમાં એ પણ કહેવામાં આવ્યું છે કે ફક્ત ચૂંટણીની કામગીરી સિવાય તથા અત્યંત કોઈ વિકટ પરિસ્થિતિ આવે, કુદરતી કોઈ આફત આવે, હોનારત થાય, એ સિવાયની કામગીરીમાં અગ્ર સચિવે સૂચના આપી આવા ઓર્ડરો શિક્ષકો માટે ન કરવામાં આવે તેવી વહીવટ સુધારણા કરવા માટે પણ અનુરોધ કરવામાં આવ્યો છે. બીએલઓની કામગીરી માટે પણ શિક્ષકો સિવાયની એક અલગ કેડર બનાવવી ખૂબ જરૂરી છે, કારણ કે અગાઉના વર્ષમાં એવું થતું કે 10 થી 12 દિવસ આ કામગીરી ચાલતી અને હવે એવું છે કે આ કામગીરી આખો વર્ષ દરમિયાન ચાલે છે, એટલે શિક્ષકો સતત આ જ પ્રવૃત્તિમાં, અન્ય કામગીરીમાં વ્યસ્ત રહે છે અને જેની સીધી જ અસર બાળકોના શિક્ષણ પર પડે છે. એટલે હવે એવી માંગ છે, એવી રજૂઆત કરવામાં આવી છે કે શિક્ષકો છે તેને બિન શૈક્ષણિક કાર્યમાંથી મુક્તિ આપવામાં આવે. શિક્ષક મહાસંઘની વહીવટી સુધારણા પંચમાં આ અંગે રજૂઆત છે. શિક્ષણની ગુણવત્તા માટે ક્યાંક ને ક્યાંક જે ઓનલાઈન કામો થઈ રહ્યા છે અમુક, એ પણ બંધ કરવા જોઈએ એવી પણ માંગણી કરવામાં આવી છે. જોવાનું એ રહેશે કે આ જે પણ માંગણીઓ છે, માંગણીઓને સ્વીકારી ક્યાંક ને ક્યાંક શિક્ષકોને જે પણ અન્ય પ્રવૃત્તિમાં બિઝી રાખવામાં આવે છે, જે અન્ય કાર્યમાં એમને વ્યસ્ત રાખવાની જે વાત છે એમાંથી ઓછું કરવામાં આવે છે, કારણ કે શૈક્ષણિક કાર્યમાં વધારે ધ્યાન આપી શકે એવી કોઈ વ્યવસ્થા કરવામાં આવે છે કે પછી આપણે અગાઉ વાત કરી મતદાર યાદી સુધારણાની વાત હોય, શૌચાલય ગણતરીની વાત હોય, વસ્તી ગણતરીની વાત હોય કે પછી વીઆઈપી વીવીઆઈપીની સરભરાની વાત, આ આરોગ્યલક્ષી કોઈ પણ વ્યવસ્થા કરવાની હોય, કીટ વિતરણ કરવાનું હોય, આ બધી જ કામગીરી જો શિક્ષકો કરશે તો શિક્ષકો બાળકોને ભણાવશે ક્યારે? એટલે જોવાનું રહ્યું આગામી સમયમાં આ રજૂઆત બાદ આમાં કોઈ સુધારો આવે છે કે પછી શિક્ષકોને શૈક્ષણિક પ્રવૃત્તિની સાથે સાથે અન્ય પ્રવૃત્તિમાં પણ હજુ બિઝી રાખવામાં આવે છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું, પરંતુ આજનો આ ટોપિક આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ન્યૂઝ ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.